નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સ્માર્ટ સિટી અમદાવાદમાં લોકો રોગચાળાનો શિકાર બન્યા છે. મચ્છર અને પ્રાણીજન્ય રોગો વધી રહ્યા છે, ત્યારે તંત્રએ સાવચેતી રાખવી જરૂરી છે, નહીં તો મોટા પાયે રોગચાળો વકરી શકે છે. કોરોનાની દહેશત વચ્ચે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં મોટા પાયે વધારો થયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શિયાળાની ઋતુમાં મચ્છરજન્ય અને પ્રાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે. સોલા સિવિલની વાત કરીએ તો સોળસોથી વધારે દર્દીઓ ઓપીડીમાં સારવાર લઈ રહ્યા છે, જ્યારે ડેન્ગ્યુનો પણ એક કેસ નોંધાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાયરલ ઇન્ફેક્શનના બારસો ને બાણું જેટલા કેસ નોંધાયા છે, જ્યારે ઝાડા ડાયરિયાના પંદર કેસો નોંધાયા છે. ટાઇફોઇડના પણ ચાર કેસ નોંધાયા છે. અમદાવાદ શહેરમાં અત્યારે બેવડી ઋતુ ચાલી રહી છે, જેના લીધે લોકો બીમાર પડવાના કેસો વધી રહ્યા છે. વાયરલ ઇન્ફેક્શનના કેસમાં ધરખમ વધારો થયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી ઇન્ફેક્શન અને ખાસ કરીને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓમાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે, જેમાં બદલાતી જીવનશૈલી, રોગ પ્રતિકારક શક્તિનો અભાવ, હવામાં વધતું પ્રદૂષણ તેમજ ઋતુગત બીમારી જેવા અનેક કારણો જવાબદાર છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.